હલો,
ખા.
જો અમારી ચકુરી છે ને કેરી ખાય છે.
ચકુ.
જો મસ્ત મજાની કેરી છે, કેસર કેરી. હલો, બાપા સીતારામ આપનું હાર્દિક સ્વાગત તથા અભિવાદન કરે છે. કેમ છો બધા? મજામાં મજામાં જશો?
હાલ.
અમારા નવા બ્લોગમાં, અમારા નવા વિડીયોમાં બન્યા રહેજો. જો આ નાની ચકુરી છે,
એને કેરી બહુ ભાવે.
એને કેરી બહુ ભાવે છે, એટલે દર શિયાળા દર ઉનાળામાં મેં કેરી એને ખવડાવી છે. તો અત્યારે તમે જુઓ એક કેરી ખાય છે, તમે લાઈવ જોઈ શકો છો.
ખા. મન ખાવા.
હા, બીજી આવી. હવે આ તો કઈ ખબર નહીં કે આ કેરી ખાય છે કે નથી ખાતી.
આ નથી ખાધી ઓલી.
આવી ખરી,
ઓલી ખાઈ, ઓલી ઓલી ખાઈને વહી ગઈ. હાલે સીવ ના.
જો આવી અત્યારે. હવે શું કરે જોઈ.
ખા ખા.
જોવે છે,
ખાય છે.
જો જોવે છે, જો જો સેવ ખાય છે. જો
સેવ તો બહુ ભાવે.
જો આ સેવ ખાય છે, અને સેવ તો બહુ ભાવે છે. આ કેરી નથી ખાતી, આ સેવ ખાય છે. નાના પેલો ઓલી નાની ચકલી હતી ને એ કેરી ખાય દર દર ઉનાળાની સિઝન ઉનાળાની સિઝનમાં કેસર કેરી ખાય, હાફૂસ કેરી ખાય. એક દી તમે તરબૂચ નાખ્યું હતું તો તરબૂચ ખાધું હતું એને.
ટોપું ખાય.
હા, પછી પોપૈયું નાખ્યું હતું તો પોપૈયું ખાધું હતું. ઓલી નાની ચકલી રહી ને એ. બાકી આ તો બધી ખાય છે, સેવ ખાય, પાપડી ખાય, હા મોહનથાળ ખાય. અત્યારે જો સાડા નવ વાગ્યા છે, સાડા નવ પોણા દસ. પણ આ રાતના બે વાગે આવે, એક વાગે આવે, જ્યારે આવે ત્યારે અમે નાખીને એટલે વસ્તુ ખાય જ. સેવ ખાય ને બધી ખાય.
એ હાલ હવે.
હમ પાપડી ગાંઠિયા ખાય, સેવ ખાય. આ દસ વાગે આવે, અગિયાર વાગે આવે, બાર વાગે આવે.
બસ હવે.
આને કાંઈ આવવાનો કાંઈ ટાઈમ જ નથી નક્કી, ગમે ત્યારે આવે.
લે હવે લે.
હા, સવારમાં છ વાગે આવે.
હાલ ભલે હવે. હાલને ભૂખ તો લાગી, પછી થોડું ખાધું હોય નિરાંતે.
કેવો લાગ્યો અમારો વીડિયો? અમારા વિડીયોને અહીંથી સમાપ્ત કરી છીએ. આવતીકાલે એક સરસ મજાનો હું તમારી સામે વીડિયો લઈને આવીશ.
આવી ગયા છે ને, હિના આવી આવી કેરી દાબામાં
હા, બરાબર.
કેટલા આવ્યા?
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અવારનવાર વીડિયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો.